સરહદી પંથક થરાદ તાલુકામાં પિતાએ દીકરીના લગ્નમાં અનોખી ભેટ આપી લોકો જોતા જ રહી ગયા. સરહદી પંથકમાં સૌપ્રથમ એક પિતા દીકરીની વિદાય વેળાએ ગાયો આપી દીકરી તો ગાય દોરે ત્યાં જાય તેવું ઉદાહરણ પૂરું પાડ્યું. થરાદના કાસવી ગામે બારોટ પરિવારે પોતાની દીકરીના લગ્નના માંડવે ગાય ભેટમાં આપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ગાયની સેવા કરવી એ ખૂબ જ જરૂરી છે. લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્વ સમજે તે ખૂબ જરૂરી છે. ગાય આપણને ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ગાયનું દૂધ અને ગાયનું ગૌમૂત્ર પણ જીવનમાં અને શરીરના અનેક રોગો માટે ઉપયોગી થાય છે. ભારતમાં પ્રાચીન કાળથી ગાયનું દાન ખૂબ જ રહ્યું હતું. શાસ્ત્રોમાં પણ ગાય દાનને મહાદાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. પ્રાચીન કાળથી રાજાઓ અને અન્ય લોકો દ્વારા બ્રાહ્મણ ગાયનું દાન આપવામાં આવતું હોય છે. પુરાણોમાં પણ એવું માનવામાં આવે છે કે પુણ્યની પ્રાપ્તિ માટે જીવનમાં ઓછામાં ઓછું એકવાર ગાયનું દાન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે, કારણ કે આપણી માતાની જેમ પૌષ્ટિક દૂધ દ્વારા આપણને પોષણ આપે છે. ત્યારે કાસવી ગામે એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
બસ મને એક વિચાર આવ્યો 6 મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
કેટલી ગાયોનું આપી?
5 5.
આપણે સનાતન ધર્મ અને વૈદિક ધર્મમાં એક બહુ જ જૂની પ્રથા હતી, જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી હડમતસિંહજી, પનેસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગો સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગાયોનું મહત્ત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારું છું અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે. ગૌ માતા કી જય.
કાસવી મુકામે હડમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીઓને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાંથી આજે ફરીથી કાશી મુકામે શરૂ કરી છે, એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગને પણ હાર્દિક શુભકામના પાઠવું.